કચ્છની શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. ભુજની સંસ્કાર કોલેજની બહાર એક ગંભીર ઘટના બની છે, જ્યાં એક યુવકે બીસીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની પર છરીથી હુમલો કર્યો હતો. આ હુમલામાં વિદ્યાર્થીની ગંભીર રીતે ઘાયલ થઈ છે. આ ઘટના ત્યારે બની જ્યારે યુવકે વિદ્યાર્થીની પર હુમલો કર્યો ત્યારે તેને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ છરી વાગી હતી અને તે પણ ઘાયલ થયો હતો. બંને ઘાયલ વિદ્યાર્થીઓને તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યાં વિદ્યાર્થીનીની હાલત ગંભીર હોવાનું જણાવ્યું છે. ગાંધીધામના મોહિત સિદ્ધપુરાએ 19 વર્ષની સાક્ષી ખાનિયા નામની યુવતીને છરી મારતા વચ્ચે પડેલા બંનેના મિત્ર જયેશ ઠાકોર ઉપર પણ હુમલો કરાયો હતો. યુવતી અને મિત્રને પણ છરીનો ઘા મારી આરોપી મોહિત છરી ફેંકી અને બાઇક મૂકી નાસી ગયો હતો. એક તરફી પ્રેમ કરતો ગાંધીધામમાં જ સાક્ષી ખાનિયા નામની યુવતીના પાડોશમાં જ રહેતો મોહિત સિદ્ધપુરા નામનો યુવક અન્ય સંબંધોની આશંકાના કારણે છરીથી હુમલો કરી નાસ્યો હતો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.